હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી 48 કલાક માટે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે પવન સાથે રાજ્યભરમાં મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર સહિત અનેક શહેરોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી 2 દિવસમાં ઉત્તર ગુજરાતમાં પાટણ, હારીજ, મહેસાણા, પાલનપુર, સાબરકાંઠામાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતમાં મહીસાગર સહિતના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આગામી 5થી 8 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના તમામ ભાગોમાં વરસાદ વરસશે. આ પછી 13થી 18 સપ્ટેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં એક વધુ મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આ સિસ્ટમ મજબૂત પવન સાથે આવવાની હોવાથી ખેતીના પાકને નુકસાન પહોંચાડી શકે છે. આ સિસ્ટમના કારણે મહીસાગર, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ભરૂચ, ખંભાત અને તારાપુરના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આગામી સમયમાં કેટલાક વિસ્તારોમાં 3થી 6 ઇંચ અને કેટલાક વિસ્તારોમાં 8 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. હવામાનની આ ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને લોકોએ સુરક્ષિત રહેવું અને સાવચેતી રાખવા માટે સલાહ આપવામાં આવી છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.